મિત્રો, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનો એક વિડીયો અને ફોટો અને ક્લિપ વાયરલ થઈ રહી છે. વાયરલ ક્લિપની અંદર એવું લખવામાં આવે છે કે ભાઈ, નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ડેડિયાપાડા આવશે ત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે ચૈતરભાઈ વસાવા બીજેપીની અંદર જોડાશે. એનું સાચું કારણ શું છે? શું ખરેખર જોડાવાના છે કે પછી લોકો દ્વારા એડિટિંગ દ્વારા બતાવવામાં આવે છે કે પછી એઆઈ થ્રુ બતાવવામાં આવે છે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા, સબસ્ક્રાઈબ અને લાઇક ના કરશો એનું કંઈ વાંધો નથી, પરંતુ તમે ખાલી વિડીયો જોજો, છેલ્લે સુધી જોજો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે રાજકારણ છે ગુજરાતની અંદર, રાજકારણ જે આવનારી 2027ના 27માં ચૂંટણી આવે છે ત્યારે રાજકારણ છે આખા ભારત અને ગુજરાતની અંદર જે ગરમાઈ ગયું છે અને અલગ અલગ પ્રકારની ટિપ્પણીઓ અને અલગ અલગ પ્રકારના મિટિંગો અને જે રેલીઓ કરી રહ્યા છે, ત્યારે 150મી ભગવાન બિરસા મુંડાની જન્મ નિમિત્તે ડેડિયાપાડા ખાતે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે. ત્યારે અત્યારે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના એક મેસેજ વાયરલ છે. મેસેજની અંદર એવું લખવામાં આવે છે કે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આવશે ત્યારે એમના હસ્તે આમ આદમી પાર્ટીના એવા ધારાસભ્ય ચૈતરભાઈ જોડાશે, આવું લખવામાં આવે છે. ફરી એકવાર તમને કહી દઉં છું મિત્રો કે E.K. CHANNEL કોઈ પણ રાજકારણ, કોઈ પણ પાર્ટી સાથે નથી સંકળાયેલી. આપણું કામ છે જે પણ માહિતી હોય છે એ સાચી જ હોય છે, એ માહિતી પહોંચાડવાનું તમારા સુધી કામ મારું છે. એટલા માટે હું તમને વિડીયોની અંદર બતાવી રહ્યો છે. અત્યારે જે વાયરલ વિડીયોની અંદર એવું લખવામાં આવે છે કે ભાઈ, કે ચૈતર વસાવા જે છે એ નરેન્દ્ર મોદી સાહેબ સાથે જોડાવાના છે. હવે સાચું કારણ તમને જણાવી દઉં, શું ખરેખર જોડાવાના છે કે પછી લોકોની વાતો છે, અફવા છે, એ પહેલાં જણાવી લે. હવે મુદ્દા પર આપણે એ વાત કરી લઈએ પહેલાં ભાઈ કે 30 તારીખે નરેન્દ્ર મોદી સાહેબે કેવડિયા આવ્યા હતા સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવા માટે. ત્યારે પણ ફોટો વાયરલ થયો છે. ફોટોની અંદર એવું લખવામાં આવ્યું હતું કે ભાઈ, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જે છે એ નરેન્દ્ર મોદી સાહેબને મળીને ગયા છે અને બીજેપીની અંદર જોડાઈ ગયા છે, એવું લખવામાં આવ્યું હતું. પરંતુ એ ખોટી વાત છે. અત્યારે પણ એ જ ચાલી રહ્યું છે. ચૈતરભાઈ વસાવા સાહેબનું મોટું નિવેદન આવ્યું છે કે ભાઈ, આવી કોઈ પણ પ્રકારની વાત નથી, આ ફક્ત ને ફક્ત એઆઈ દ્વારા, એટલે કે એઆઈ થ્રુથી આ ફોટો અને વિડીયો જે છે એ વાયરલ કરવામાં આવે છે. હવે મને બદનામ કરવા માટે વિરોધ પક્ષના નેતા હોઈ શકે છે એવું કહેવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે, આ માહિતી વિશે કે આ જે પોસ્ટ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. મારું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની. અને હજુ તમને કહી દઉં છું, આ E.K. CHANNEL કોઈ પણ પક્ષને સપોર્ટ નથી કરતી. આપણું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાનું. આ સમાચાર અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ.